જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજાએ જનસેવા કેન્દ્રની શરૂઆત કરી હતી જેમાં એમને પત્રકારો દ્વારા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસના આમંત્રણ અસ્વીકાર કરવા બદલ પૂછાયેલા પ્રશ્નમાં તેમણે જણાવ્યું હતું કે રામના નામ પર રાજનીતિ ન કરવી જોઈએ પાંચસો વર્ષ બાદ જ્યારે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થવા જઈ રહ્યા હોય ત્યારે આપણે રાજનીતિ ન કરવી જોઈએ તેવું નિવેદન આપ્યું હતું આ નિવેદનથી તેમના કોંગ્રેસ પક્ષમાં રહેલા જાડેજાએ તેમને વળતો રોકડો જવાબ નામ લીધા વગર માર્મિક કટાક્ષ કરીને દીધો હતો તેણીએ કહ્યું કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરૂર નથી છોટા કાશીમાં રહો છો તો પણ તમારામાં સંસ્કાર નથી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મંદિરનું સંપૂર્ણ નિર્માણ થઈ ગયા બાદ જ થઈ શકે છે નવી પાર્લામેન્ટનું ઉદાહરણ ટાંકતા તેમને સવાલ કર્યો કે શું પાર્લામેન્ટ પૂરેપૂરી તૈયાર ન થઈ

એમની આસ્થા એમની શ્રદ્ધાને આ વધામણા પ્રભુ શ્રી રામના ના અવસર હોય ત્યારે એ સૌ સાથે મળી અને આ પાંચસો વર્ષ થી જે પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી ખાસ એમના માટે છે કે હમણાં જ એક પત્રકારે એક ધારાસભ્ય એવું પૂછ્યું કે કોંગ્રેસ જવાની ના પાડે છે ત્યારે એમણે જવાબ એવું નિવેદન આપ્યું ક્યાં કોઈ પોલિટિકલ એજન્ડા નથી કે પોલિટિકલ વસ્તુ નથી કે જેમાં રાજકીય રીતે વિચારવું જોઈએ અને ભક્તિની મેટર છે તો પહેલી વાતનો એ તમને જવાબ આપી કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી કારણ કે તમે છોટી કાશીમાં રહ્યો છો પણ સંસ્કાર તમારામાં નથી કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે હોય કે જ્યારે મંદિર પૂરું બની જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવામાં આવે છે ને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે સાથે અન્ય જે સાધુ સંતો છે શંકરાચાર્ય છે ઘણા બધાએ આમંત્રણને અસ્વીકાર કર્યો છે કારણ કે એમનામાં પૂરતું નોલેજ છે ધર્મ ભક્તિ સંસ્કાર એમનામાં પૂરેપૂરા છે જે તમારામાં નથી એટલે કોંગ્રેસ જેને શિલાન્યાસ કર્યો છે એમની પાસે પૂરી માહિતી છે કે ક્યારે જવું જોઈએ ને ક્યારે ના જવું જોઈએ કારણ કે સંસ્કાર અને ધર્મની વાતો તમારા મોટેથી શોભે જ નહીં અને તમને પ્રશ્ન સામ તમે કહો છો ને કે પ્રાણ પ્રતિષ્ઠામાં નથી જતા તો શું સંસદ ભવન બની ગયા પહેલા જ તમે ચાલુ કરી દીધું હતું એમ સભા ચાલુ કરી દીધી કે આખું સંસદ ભવન વ્યવસ્થિત બની ગયા પછી એમાં ચાલુ કર્યું હતું એટલે તમારે ખાસ નોલેજ અપગ્રેડ કરવાની જરૂર છે કે ક્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરાય અને ક્યારે ન કરાય જય માતાજી બ્યુરો રિપોર્ટ ન્યૂઝ જામનગર